9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં ભારે વરસાદથી અનેક જિલ્લાઓમાં જળબંબાકાર થયા છે, ત્યારે ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ત્યારે આ કુદરતી આપત્તિ સમયે વિવિધ સંસ્થાઓ, મંડળો, ટ્રસ્ટ માનવ સેવા કાર્યમાં જનસેવા તે પ્રભુ સેવાના ઉદ્દેશથી સેવા કાર્યો કરે છે. શ્રીમહાકાલ સેના સેવા ટ્રસ્ટ અનેક સેવાકીય કાર્યો વર્ષો દરમિયાન કરતી હોય છે અને જ્યારે જ્યારે કુદરતી આફત આવે ત્યારે સંસ્થાના સ્વયંસેવકો સેવામાં અગ્રેસર રહ્યા છે. આ વખતે આવેલા અતિભારે વરસાદના કારણે વડોદરા શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, ત્યારે સંસ્થાના સ્વયંસેવકો દ્વારા સતત 4 દિવસથી પૂરગ્રસ્ત જરૂરિયાતમંદ પરિવારોને ફૂડ પેકેટ, જમવાની તેમજ મિનરલ પાણીની સેવા કરવામાં આવી છે. વિશેષ માહિતી નરપતસિંહ સોલંકી.
મહાકાલ સેવા ટ્રસ્ટ તરફથી જે ખીચડી અહીંયા વહેંચણી કરવામાં આવી છે, આટલા બધા પાણીમાં પણ આ તરાપો લઈને બધા સેવાભાવી સંસ્થા તરફથી આ જે સેવા આપે છે ભાઈ, એમનો ખૂબ ખૂબ આભાર. અને આવી સેવા લગભગ ઘણા વિસ્તારમાં નથી થતી, પણ આ લોકોએ કરી બતાવી છે, એમનો ખૂબ ખૂબ આભાર.
શ્રી મહાકાલ સેના તરફથી જે સેવા ટ્રસ્ટે જે સેવા આપી એમને, એમનો ખૂબ ખૂબ આભાર. એમનો ખૂબ ખૂબ આભાર અમે કરીએ. ધન્યવાદ.
જય માતાજી, જય સિયારામ, જય શ્રી મહાકાલ. આજરોજ રોકડનાથજી મહાદેવ, રોકડનાથજી હનુમાનજીનું મંદિર આવેલ છે મુજમહુડા, ત્યાં ગલીની અંદર ઘણી જગ્યાએ પાણી, એટલે ઠેર ઠેર બધી જગ્યાએ વડોદરામાં પાણી તો ભરાયા જ છે. એવી રીતે અહીંયા બી ઘણું પાણી ભરાઈ ગયેલું. તો આજે અમને અમારા પિન્ટુભાઈ અહીંયા રોકડનાથજી હનુમાનજી મંદિર આગળ રહે છે, એટલે એમનો સંપર્ક સાધ્યો. એટલે એમણે કીધું અહીંયા પણ પાણીનું વધારે ભરેલું છે, તો તમે તમારી બનતી સેવા આપો. તો અમે આજે અમારા સ્પાર્ક ટુડેના રવિ સિંધાભાઈ, અમારા દરબારભાઈ છે, એટલે એમણે પણ એવું કીધું અમને કે ભાઈ ચલો આપણે ત્યાં જઈએ. એટલે અમે આજે અહીંયા એક નાનકડી સેવા જમવાની અને મિનરલ વોટર અમારી યથાશક્તિ પ્રમાણે અહીંયા આજે સેવા આપવા આવ્યા. જય માતાજી. રામ, જય શ્રી મહાકાલ. જે ગુજરાતની અંદર દરેક વિસ્તારોની અંદર પાણી ભરાઈ ગયા, ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. તે રીતે વડોદરા શહેરમાં પણ બધી જ જગ્યાએ ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. તેમાં શ્રીમહાકાલ સેના સેવા ટ્રસ્ટના સ્વયંસેવકો દ્વારા આજરોજ હોસ્પિટલની અંદરથી જ્યારે એમને ડિસ્ચાર્જ આપે ત્યારે બહાર નથી નીકળાતું એવા દર્દીઓને પણ હોસ્પિટલથી બહાર કાઢીને એમને સ્થળાંતર કરવામાં આવ્યા છે. સાથે સાથે હરિપુરાના અમારા જે વિસ્તારના ભાઈઓ છે તેમના ઘરમાં બી પાણી ભરાઈ ગયા હતા, તેમને પણ આજે અમારાથી યથાશક્તિ પ્રમાણે એમને પણ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને ત્યાં એમને જે લગતા કામ અમારાથી બનતી મદદ અમને કરી છે. જય માતાજી.